gujarat માં butlegar કઈ રીતે બેફામ થયા છે તેનું વધુ એક ઉદાહરણ surat શહેરમાં સામે આવ્યું છે. surat શહેરના ભેસ્તાન વિસ્તારમાં બેફામ બનેલા બુટલેગરે police PCR વાન પર પોતાની સ્કોર્પિયો કાર ચડાવી દીધી હતી અને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. આરોપી butlegar વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે તેની શોધખોળ માટે ચાર ટીમ બનાવી છે. સુરતમાં butlegar પોલીસને ખુલ્લેઆમ પડકાર આપી રહ્યા છે. શહેરના ભેસ્તાન વિસ્તારમાં આવેલી હિન્દ હોટલની સામે butlegar યુનુસ ખાન જાહેરમાં ઝઘડો કરી રહ્યો હતો. આ અંગે લોકોએ પોલીસને જાણ કરી હતી, જેથી PCR વાન તાત્કાલિક ત્યાં પહોંચી હતી. PCR વાનમાં તેના police કર્મીઓ લોકોના ટોળાને ત્યાંથી દૂર કરવાની કામગીરી પણ કરી, પરંતુ આ વચ્ચે બેફામ બનેલા butlegar યુનુસ ઉર્ફે ટેણીએ police કર્મીઓ પર હુમલો કરી તેમની કામગીરી અડચણરૂપ ઊભી કરી હતી. આરોપી યુનુસ પોતાની કાળા રંગની સ્કોર્પિયો કારથી PCR વાનને આગળથી અને પાછળથી ટક્કર મારી હતી, જેના કારણે વાનને નુકસાન થવા પામ્યું હતું. આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી ફરાર થઈ ગયો છે. પોલીસે હાલ આરોપીની શોધખોળ હાથ ધરી છે.